શિયાળાની આવી કડકડતી ઠંડીમાં આજે આપણે લઈને આવ્યા છે આપણા કાઠિયાવાડી રસોડામાંથી ગાજરનો હલવો. તો ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. આજે આપણે બનાવવાના છે winter special મસ્ત મજાનો એવો ગાજરનો હલવો. વિટામિન એથી ભરપૂર અને એનર્જીથી ભરપૂર એવો આ ગાજરનો હલવો બનાવતા ઓછામાં ઓછા બેથી અઢી કલાકનો સમય લાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, ગાજરનો હલવો બનાવવા માટે સૌપ્રથમ આપણે સારી ક્વોલિટીના મસ્ત મજાના એવા ગાજર લઈ લેવાના છે. આ તમે જોઈ શકો છો, એકદમ ભરેલા એવા ગાજર આપણે લેવાના છે. પતલા ગાજર લેશું તો એમાંથી કોઈ જાતનો માવો નહીં નીકળે, તો આપણે આ પ્રમાણે એક સરખા જાડા ગાજર લઈ લેવાના છે. અને સૌપ્રથમ આપણે એની છાલ કાઢી લેવાની છે. ગાજર આપણે ઓલરેડી પાણીમાંથી ધોઈને રાખ્યા છે. હવે છાલ કાઢી લેશું. પાણીમાં ધોવાથી એના ઉપર જે માટી હોય છે એ નીકળી જાય છે. છાલ કાઢીને આપણા ગાજર રેડી થઈ ગયા છે, તો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને એક મોટા વાસણમાં એને છીણી લેશું. તો ફ્રેન્ડ્સ, બારીક જે ખમણી આવે છે એનાથી આપણે એને ખમણી લેવાના છે. આ તમે જોઈ શકો છો, બારીક એવો ભૂકો એનો પડે છે. બારીક ભૂકો હોય તો એને ચડતા પણ વાર નથી લાગતી, બાકી ગાજરનો હલવો બનતા હજી એક્સ્ટ્રા સમય લાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, એક એક કરી અને આપણે બધાય ગાજર ખમણી લેવાના છે. ગાજરમાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે, તો આંખ માટે પણ ગાજર સારા હોય છે. આપણા ગાજર ખમણાઈને એકદમ રેડી થઈ ગયા છે. આ તમે છીણ જોઈ શકો છો. ત્રણથી સાડા ત્રણ કિલો જેટલા આપણે ગાજર લીધા હતા, જેનું છીણ કાઢીને આપણે એકદમ જ રેડી કરી લીધું છે. હવે એક મોટા વાસણમાં આપણે એક લીટરથી દોઢ લીટર જેટલું દૂધ લેવાનું છે. અત્યારે મેં આશરે દોઢ લીટર જેટલું દૂધ લીધું છે. તો આ દોઢ લીટર દૂધ આપણે આ વાસણમાં નાખી અને ગેસ ચાલુ કરી દઈશું. દૂધ થોડુંક હુંફાળું થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. એકદમ ઉકાળો નથી આવવા દેવાનો, ફક્ત થોડું ઘણું ગરમ થાય ત્યાં સુધી આપણે એને ફાસ્ટ આંચ પર રાખશું. તો ફ્રેન્ડ્સ, આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને આપણે જે ગાજરની છીણ કરીને રાખી હતી એ બધી અંદર એડ કરી દઈશું. સાડા ત્રણ કિલો જેટલા ગાજર છે અને એની સામે આપણે દોઢ કિલો દૂધ લીધું છે. હવે આપણે આને એકદમ જ વ્યવસ્થિત હલાવી લેવાનું છે. આજે આપણે ઓછા ઘીનો ઉપયોગ કરીને ગાજરનો હલવો બનાવશું, છતાંય ખાવામાં એટલો જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આને એકદમ વ્યવસ્થિત હલાવી લઈએ.
અને આપણે એને ઢાંકીને મૂકી દઈશું થોડીક વાર માટે, જેથી બાફમાં ગાજર ચડી જાય. ફ્રેન્ડ્સ, થોડીક વારનો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લઈએ કે આપણા ગાજરનો જે હલવો છે એ તળિયેથી બેઠો તો નથી ને. અત્યારે આપણે ગેસ એકદમ સ્લો રાખ્યો છે. ફાસ્ટ આંચ પર આપણે હલવો બનાવશું તો દૂધ બળી ગયા પછી ગાજર નીચે તળિયે ચોંટી જશે. તો આપણે એક આંચ એકદમ સ્લો જ રાખી છે અને કન્ટિન્યુ એને આપણે હલાવવાનું છે અને સ્લો આંચ પર જ તમે હલવો બનાવો તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો હજી આની અંદર દૂધનું પ્રમાણ છે, ગાજરમાંથી જે પાણી છૂટે છે એ પણ છે. તો હજી આને બનતા એકાદ કલાકનો સમય લાગી જશે. તો થોડીક વાર માટે આપણે પાછું ઢાંકીને મૂકી દઈશું એને. દસ પંદર મિનિટનો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, પંચોતેર ટકા પાણી આપણા હલવામાંથી બળી ગયું છે, થોડું ઘણું પાણી છે. તો વ્યવસ્થિત હલાવી લેશું. અને હવે આ સ્ટેજમાં આપણે ખાંડ મિક્સ કરવાની છે. ખાંડ આપણે સ્ટાર્ટિંગમાં મિક્સ નથી કરી. ખાંડ સ્ટાર્ટિંગમાં મિક્સ કરી દઈએ તો હલવો તળિયે તરત જ ચોંટી જાય છે. તો આ સ્ટેજમાં આપણે હવે ખાંડ મિક્સ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, થોડું ઘણું પાણી દેખાઈ રહ્યું છે અને હવે આપણે લગભગ છસો ગ્રામ જેટલી ખાંડ એડ કરશું અંદર. તો ત્રણસો સાડા ત્રણસો ગ્રામનો એક વાટકો છે, આપણે બે વાટકા ભરીને ખાંડ નાખી છે. છસો ગ્રામની આસપાસ આપણે અત્યારે ખાંડ એડ કરી છે. ઓલરેડી ગાજરની અંદર સાકરનું પ્રમાણ હોય છે, એટલે આપણે ખાંડનો થોડોક ઓછો ઉપયોગ કર્યો છે અને ઓલરેડી આપણે દૂધ નાખ્યું છે, દૂધની થોડી મીઠાશ હોય છે. તો હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લઈશું અને આ સ્ટેજમાં આપણે ઘી એડ કરવાનું છે. લગભગ સો ગ્રામ જેટલું ઘી એડ કરશું. સ્ટાર્ટિંગમાં આપણે ઘી નથી એડ કર્યું, એટલે આ સ્ટેજમાં આપણે મોટા બે ચમચા ભરીને ઘી એડ કરવાનું છે. ઓછા ઘીમાં પણ મસ્ત મજાનો એવો ટેસ્ટી ગાજરનો હલવો આપણે રેડી કરી શકીએ એવી આજે આપણે આ રેસીપી અપલોડ કરી છે. તો શુદ્ધ દેશી ઘી જે ઘરનું છે એ મેં મોટા બે ચમચા ભરીને એડ કરી લીધું છે. તો હવે આને આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લેશું, એટલે ખાંડ અને ઘી બરાબર ગાજરમાં મિક્સ થઈ જાય. ઠંડીની સિઝનમાં આવી બધી વસ્તુ શરીર માટે ફાયદાકારક ખૂબ જ હોય છે અને ઠંડીની સિઝનમાં જ ગાજર ભરપૂર પ્રમાણમાં મળી રહે છે ફ્રેન્ડ્સ. તો આ તમે જોઈ શકો છો, ઘી અને ખાંડ બેઉ વ્યવસ્થિત મિક્સ થઈ ગઈ છે અને થોડું ઘણું જે પાણી છે આપણે થોડીક વાર માટે ઢાંકીને મૂકી દઈશું, એટલે થોડું ઘણું જે પાણી છે એ પણ બળી જશે અને આંચ આપણે છેલ્લે સુધી સ્લો જ રાખી છે. તો હવે દસથી પંદર મિનિટ માટે પાછું આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે.
પંદરેક મિનિટનો સમય થઈ ગયો છે ફ્રેન્ડ્સ. ગાજરના હલવાને વારે ઘડીએ આપણે ચેક કરવો પડે છે, કેમ કે હવે ખાંડ નાખ્યા પછી એમાં ચિકાસ થાય છે એટલે તળિયે ચોટે નહીં, એટલે થોડી થોડી વારમાં આપણે ચેક કરવું પડે છે. તો ફ્રેન્ડ્સ, નાઇન્ટી પર્સન્ટ જેટલો આપણો ગાજરનો હલવો રેડી થઈ ગયો છે બનીને. પાંચેક ટકા જેટલું પાણી છે એ હવે થોડીક વારમાં એબ્ઝોર્બ થઈ જશે. અને આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તમને જે પસંદ આવે એ ડ્રાયફ્રૂટ્સ તમે એડ કરી શકો છો. તો ડ્રાયફ્રૂટ્સ આપણે ઘીની અંદર સાતળી અને એડ કરવાના છે. તો એક સાઈડ આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધું છે અને એની અંદર આપણે ફક્ત એક ચમચી ભરીને દેશી ઘી લેવાનું છે. તો ઘી એડ કરી દઈએ અને ઘીની અંદર આપણે જે આપણને પસંદ હોય એ ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. આપણે ફક્ત બદામ લીધી છે. તો ઘી પીગળે એટલે આપણે જે બદામના ટુકડા લીધા છે એ સ્લો આંચ પર ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો ફ્રેન્ડ્સ, સ્લો આંચ પર આપણે એને ફક્ત એકથી દોઢ મિનિટ સુધી શેકવાના છે, જેથી જે મોઇશ્ચરનો ભાગ હોય બદામમાં એ ઉડી જાય. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો બદામનો કલર થોડો થોડો ચેન્જ થઈ રહ્યો છે. તમારે બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે તમારા હિસાબથી તમે કરી શકો છો. આપણે ફક્ત બદામ એડ કરી દીધી છે અને આપણી આ બદામ પણ લગભગ શેકાઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે ગેસ બંધ કરી અને આપણો જે હલવો છે રેડી, એની અંદર ઘીની સાથે જ આપણે આ એડ કરી દેવાનું છે. તો winter special આપણો ગાજરનો હલવો બનીને એકદમ જ રેડી થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો. તો સર્વ કરવા માટે આપણો હલવો રેડી છે. તો આપણે એક બાઉલ લઈ લેશું અને બાઉલમાં આપણે એને સર્વ કરવાનો છે. બદામમાંથી થોડીક બદામ આપણે સાઈડમાં કતરણ કરીને રાખી હતી ગાર્નિશિંગ માટે. તો ફ્રેન્ડ્સ, એક બાઉલ લઈ લઈએ અને જે ગાર્નિશિંગ માટે બદામ રાખી હતી એ બાઉલમાં આપણે સ્પ્રિંકલ કરશું. તો આ તમે જોઈ શકો છો, જોતાની સાથે ખાવાનું મન થઈ જાય એવો મસ્ત મજાનો દેશી ઘીમાં બનેલો આપણો ગાજરનો હલવો એકદમ જ રેડી થઈ ગયો છે. તો ગાર્નિશિંગ માટે આપણે જે બદામની કતરણ રાખી હતી એ સ્પ્રિંકલ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી winter special ગાજરના હલવાની રેસીપી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.